દુબાણમાં જતા ગામ તળની જગ્યા તેમજ મકાનો ડૂબવામાં આવતા હોવાને ખસેડવાની જે તજવીજ ગુજરાત સરકાર મહેસૂલ વિભાગ સચિવાલય ગાંધીનગર દ્વારા વીસ મકાનો જાહેરનામામાં ઉલ્લેખ કરાયો નથી જે અનુસંધાને નવી જગ્યા ફાળવવાની માંગ કરવામાં આવી છે આ ઉપરાંત શંશાંક માટે જગ્યા ફાળવવી અસરગ્રસ્તોને યોગ્ય વળતર ચૂકવવું અને હવે અન્ય સ્થળે સ્થળાંતર ન કરવું પડે એ માટે પ્રકારની અમને ઘરના બદલામાં ઘર આપો ને જમીનના બદલામાં જમીન આપો અમારા જે વીસ ઘરો જાય છે એમને જગ્યાની ફાળવણી કરવામાં આવે અમે સિત્તેર સાહીઠ વર્ષથી ત્યાં વસીએ છીએ અમને કોઈ નવી વસાહત તરીકે જગ્યા મળી નથી તો અમને જ જગ્યા રહેવા માટે જગ્યા અમારી પૂરી પાડે એ જ અમારો મુખ્ય માંગણી છે હું તારાબેન હર્ષદભાઈ ખાલાપીયા ગામથી બોલીએ છીએ અમારા ભાભો જે ડેમ જાય છે તેને જમીન જાય ઘર જાય તેની અમને જગ્યા આપે તેના જમીન આપે અમાર દોર દાળ જાય બધું એવી રીતના બધી જગ્યા જાય છે તેની અમને માંગણી કરવા આવેલા છે અમે અહીંગારે અમે સાંય સિત્તેર વર્ષથી અમે રહીએ છીએ અહીંગારે અમને કોઈ નવી જગ્યા નથી આવી હતી

પણ વિકાસની સાથે જે વિસ્થાપિતોને બાબતમાં જે વિચારવું જોઈએ એ સરકાર વિચારતી નથી ખાલી નોટિસ આપી દે છે ત્યાંના ગામડાના લોકોને અને તે સમગ્ર પંટકમાં અમારા આદિવાસી લોકોને દમણ ગુજરાઈને કે ખાલી નોટિસ આપી દીધી કે ખાલી કરવાનું છે પણ ખાલી કર્યા પછી એમનો વિકલ્પ શું સરકારથી વિચારવું જોઈએ અયા ઘણીવાર અવારનવાર આ મારા આદિવાસી ભાઈઓ એમનું ડેલિકેશન લઈને સરકારથી પાસે આહવાન લાગેલું છે અમે બેઠી તળવા અગાઉ પર ગામડાના લોકોને સહિત ભરુતના લોકોએ અમે કલેક્ટરસી ને જાણ કરી કે બેલેજ યોજના સારી વસ્તુ છે અમે એને નકારતા નથી વિકાસના ગામમાં રોડા લાગતા નથી પણ સાથે સાથે જ્યારે સાહિત સિત્તેર વર્ષ અમારો ત્યાં અમારો આદિવાસી પર વસ્તુ હોય અને મોટી સંખ્યામાં વીસ ગરો છે વીસતાલીસ સાહિત ત્રણથી છસો લોકો થયા તો તમે માણો કે આ જે પરિવાર છે એમનું ગુજરાન કેવી રીતે ચાલશે ફક્ત તમે નોટિસ આપી દીધી કે ખાલી કરી દો કે એમના ઢોર ઢાંકડા છે એમના મચ્છી મારીનો ધંધો છે એમનો ખેતીનો ધંધો છે સ્કૂલના બાળકો ક્યાં જશે આ બધું વગર સરકાર નોટિસ આપીને એવું કહી દીધું કે તમે ખાલી બોડી બોડી ખેતર ખેતર છે છે છું કે આહવાન કરી દીધું અને અમે ખાલી કરી દઈશું અમે અમારો પૂરો હક લઈશું આપણા મીડિયાના માધ્યમથી કેવા માંગીએ છીએ સરકાર શ્રી ને કે અમે અમારો જ્યાં સુધી પૂરેપૂરો હક ના મળે કોઈ પણ અમારા વિસ્થાપિત હોય ત્યાં સુધી એક પણ ઘર ખાલી કરવામાં નહીં આવે જય અદિવાસી જય જવાર